હાલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયો ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ લો મિત્રો, આ તારીખ છે બાવીસ ઓગસ્ટ બે હજાર ને પચીસ અને અત્યારે હું તમને એને આપણો કપા દેખાડું. તો આપણે જોઈ લ્યો, આવડો આવડો કપા થઈ ગયો છે અને આમાં આપણે થ્રિપ્સની દવા થઈ હતી ને, તો તેમાં કેવું રિઝલ્ટ આવ્યું છે તે હું તમને દેખાડી દઉં, બરોબર? તો જોઈ લ્યો મિત્રો, આપણે એને આમાં સાયપોરિથિયોન અને મોનોકોટોનો સ્પ્રે કર્યો હતો. તમે જોઈ શકો છો અત્યારે કપા એટલે પાટલામાં એને ખાલી અમે થોડીક જ તે જગ્યા રહી છે, પાટલા અડું આવી ગયા છે. જો, બે વચ્ચે છે ને આપણે બોતેરનું અંતર રાખેલું છે અને બોતેરના પાટલા જોઈ લ્યો અત્યારે અડું આવી ગયા છે. અને જોઈ લ્યો, આપણી હાઈટ જેવડો એવડો કપા થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કપાસમાં ફાલ. અને મિત્રો, તારીખ છે આજે બાવીસ ઓગસ્ટ બે હજાર ને પચીસ. રેડી? જોઈ લ્યો, પાટલામાં હવે થોડી થોડી તે જગ્યા રહી છે, બાકી એને હજી આમાં વરસાદ થઈ જાય ને પછી હજી આપણે આમાં ડોકા લેવાના છે કપાસમાં આપણે. કેમ કે જોઈ લ્યો, આપણી ખંભા લેવલ આવે ને ત્યારે આમાં ડોકા લેવાના, પણ વરસાદની હિસાબે ને અત્યારે કપા મોટો થઈ ગયો છે અને વરસાદની હિસાબે એને આપણે હજી ડોકા લીધા નથી આમાં. એડ મિત્રો જોઈ લ્યો, હજી હું તમને એને બીજી એરમાં પણ દેખાડું આપણો કપા. રેડી, આવો છે. એટલે હજી આ બધે ને હાલો બસ મિત્રો, આ વિડીયો એટલું ત્યાં લાઈક કરી દો અને વિડીયો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.